જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો પ્રિય મિત્ર, તમારા માટે એક પાછું નવા જેવું જ મકાન લઈને આવ્યો છું. બધી દિવાલમાં કમ્પ્લીટ લાદી લગાવેલી છે. તમે જોઈ રહ્યા છો, આ મોટું ફળિયું છે. અંદાજિત બારથી તેરનું મોઢું છે અને ફળિયામાં એટેચ બાથરૂમ આપેલા છે, જનરલ જેને કહેવાય. એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. ખાલી સાફ સફાઈનો ખર્ચ છે, બાકી કોઈ ખર્ચ છે નહીં, કારણ કે તે મકાન માલિક અત્યારે હાલમાં ત્યાં રહેતા નથી, ખાલી છે એટલે થોડુંક સાફ સફાઈનો ખર્ચ છે. જો અહીંયા તમે જુઓ છો, ભોટ આખો છે, પાણીની આરએમસી લાઈન છે, બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી, ગેસ લાઈન છે અને ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જો ઉપરનું એલિવેશન તમને બતાવું, કમ્પ્લીટ મકાન છે, રિનોવેટ કરેલું. તમારે એક રૂપિયાનો પણ ખર્ચ છે નહીં. બહારથી સીડી, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. જો આ ફળિયું, ફળિયાથી આપણે અંદર હાલીએ એટલે એક મોટો વિશાળ હોલ. આ હોલમાં પણ બધી જગ્યાએ કમ્પ્લીટ લાદી લગાવેલી છે. બધી જગ્યાએ તમને બતાવું, લાદી કમ્પ્લીટ લગાવેલી છે, ફૂલ રિનોવેટ કરેલું છે, ટાઇટલ ક્લિયર છે અને સત્તાવન વાર જગ્યા છે અને હાલમાં બાંધકામ સિત્તેર વારમાં છે. દસ્તાવેજમાં સત્તાવન વાર જગ્યા છે, બાંધકામ સિત્તેર વારમાં છે. જે સત્તાવન વારથી ઉપરનો જે વાર આપણને બાંધકામમાં મળે છે તે આ લોકોને જે તે સમય વાપરવા મળેલું, એટલે આ લોકોએ તેમાં પાછળનો એક રૂમ બનાવેલો છે. એટલે કોઈ વસ્તુ એવી નથી કે ગેરકાયદેસર છે. આ લોકોને વાપરવા મળેલ છે એટલે આ લોકોએ બાંધકામ જે તે સમય કરી લીધું. જ્યાં કિચન છે, કિચનમાં માર્બલ ઘોડા પણ કરેલા છે, ખાલી ઉપર મઢવાના જ છે. કિચનથી આગળ હાલો એટલે માસ્ટર બેડરૂમ એક આવે. જો આ માસ્ટર બેડરૂમ, તેમાં પણ લાદી કમ્પ્લીટ લગાવેલી છે. એટલે વન બેડ હોલ કિચન આપણે નીચે જોયું, બરાબર. ત્યાંથી આપણે આગળ હાલીએ, જો આમ તમને દેખાડું, જો આ ઉપર કાંધીથી માંડીને બધું કમ્પ્લીટ કરેલું છે, માર્બલના ગોળાથી માંડી, બરાબર. ટાઇટલ ક્લિયર છે. હવે તમને હું કહું, સત્તાવન વાર જગ્યામાં વન બેડ હોલ કિચન આ નીચે આવી ગયું. પછી ત્યાંથી આગળ હાલીએ એટલે પાછા અહીંયા વચ્ચેની જગ્યાએ, જ્યાં હરેક ટેનામેન્ટમાં વોચ એરિયા હોય છે, ત્યાં ટોયલેટ બાથરૂમ અલગ અલગ આપેલા છે. ટોયલેટ બાથરૂમ આપેલા છે અને ટોયલેટ બાથરૂમ આપેલા છે અને ત્યાં પણ એક માળિયા અને અહીંયા કણે એક સેફ્ટી ગ્રીલ પણ લગાવેલી છે. ત્યાંથી આગળ હાલો એટલે છેલ્લે પાછો માસ્ટર બેડરૂમ, નીચે બે માસ્ટર બેડરૂમ, હોલ ને કિચન.
નીચે બે માસ્ટર બેડરૂમ, હોલ ને કિચન, અને જે પાછલો માસ્ટર બેડરૂમ આપણે જોયો ને તે વધારાનો છે. અને આજે બહારથી હું તમને એલિવેશન દેખાડું. આ ઉપરનો માળ છે. સત્તાવન વાર જગ્યા, સિત્તેર વાર વાપરવા મળે. આ મકાન આવેલું છે બાપા સીતારામ, મવડી વિસ્તાર, રાજકોટ. મવડી વિસ્તાર, બાપા સીતારામ ચોકડીઓ, ત્યાંથી આ મકાન આગળ આવેલું છે અને ટાઇટલ ક્લિયર છે. કિંમત રાખેલી છે માત્ર પંચાવન લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને માન સન્માન રહી શકે છે. અને આ ઉપરના બાંધકામમાં તમે જુઓ, તમે આ હોલ બતાવું છું. હોલ પણ મોટો, બધી જગ્યાએ દિવાલમાં લાદી કમ્પ્લીટ છે. તમે ખાલી સાફ સફાઈ કરીને ડાયરેક્ટ રહેવા આવો તેવું. જો સામેની સાઈડ જે દરવાજો દેખાય છે ને, ત્યાં અંદરથી સીડી તમે ઉપર અગાસી જવા માટે કરી શકો છો. અહીંયા સીડી હતી પણ ખરાબ થઈ ગઈ હતી એટલે ભાઈએ કાઢી નાખેલી છે. લોખંડની સીડી હતી તે કાઢી નાખેલી છે, એટલે સીડી તમારે બનાવવાની રહેશે. જો આ કિચનમાં માર્બલ કમ્પ્લીટ ઘોડા બનાવેલા છે, કાંધી બધી જગ્યાએ આપેલી છે અને બધી જગ્યાએ લાદી લગાવેલી છે. વન બેડ હોલ કિચન નીચે, વન બેડ હોલ કિચન ઉપર અને નીચેની સાઈડમાં એક રૂમ આપણને વધારે મળે છે, એટલે થ્રી બેડ હોલ કિચન આ મકાન છે. થ્રી બેડ, બે હોલ, બે કિચન, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને gate pack society, C C T V camera અને વ્યવસ્થિત માણસો ત્યાં રહે છે, એટલે કોઈ એવું કાસ્ટનું ઇસ્યુ છે જ નહીં. સારા માણસો બધા રહે છે. બાપા સીતારામ ચોકથી આગળ આ મકાન આવેલું છે, મવડી વિસ્તાર, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.